Vadodara માં પ્રાણીઓને વ્યક્તિનો દરજ્જો આપવા માટેની મુહિમ હાથ ધરવામાં આવી છે, ત્યારે સયાજીગંજ સરદાર સ્ટેચ્યુ ખાતે વેગન ઇન્ડિયા મુવમેન્ટ દ્વારા પોસ્ટર પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. સયાજીગંજ વિસ્તારના ડેરીડન સર્કલ ખાતે વેગન ઇન્ડિયા મુવમેન્ટના એક્ટિવિસ્ટો પશુઓને બચાવવાના સૂત્રોચ્ચાર સાથે તથા પોસ્ટરો દ્વારા તેમની માંગણીઓને અવાજ આપવા માટે એકઠા થયા હતા. પ્રાણી વ્યક્તિત્વની હિમાયત કરવા અને વેગનિઝમને સામાજિક ન્યાય ચળવળ તરીકે પ્રમોટ કરવાના ઉદ્દેશ સમજાવવામાં આવ્યા હતા. તેમજ આ ચળવળે સામાન્ય લોકો સાથે સંવાદ શરૂ કર્યો હતો અને તેમને આ વિષય પર માહિતગાર કર્યા હતા. વેગન ઇન્ડિયા મુવમેન્ટના એક્ટિવિસ્ટોની મુખ્ય માંગણીઓમાં પ્રાણીઓને વ્યક્તિત્વનો દરજ્જો આપો, પ્રાણીઓને સ્વતંત્રતા અને સલામતીનો અધિકાર આપવામાં આવે, જેમ કે પશુપાલન ઉદ્યોગમાં જાતીય શોષણ અને બળજબરીથી સંવર્ધન પ્રથાઓનો અંત આવે, જીવંત પ્રાણી અને માંસની નિકાસ બંધ થવું જોઈએ, નવા પશુ ફાર્મ અને કતલખાનાઓની સ્થાપના પર રોક લગાવવી જોઈએ, ગ્રાહક અને તબીબી ઉત્પાદનો માટે પ્રાણી પરીક્ષણ પર પ્રતિબંધ કરવું જોઈએ, સર્કસ અને પ્રાણી સંગ્રહાલય જેવા મનોરંજન સ્થળોમાં પ્રાણીઓને દૂર કરવા જોઈએ. આ માત્ર વિરોધ નથી, પણ પ્રાણીઓના અધિકારો માટેની એક લડત છે. વેગન ઇન્ડિયા મુવમેન્ટના એક્ટિવિસ્ટો વિવિધ શહેરોના મુખ્ય સ્થાનો પર આ પ્રકારના કાર્યક્રમ યોજે છે, જે માત્ર નીતિને પ્રભાવિત કરવા માટે જ નહીં, પરંતુ એક નિર્ણાયક સામાજિક ન્યાય ચળવળ તરીકે વેગનિઝમના મહત્વ વિશે લોકોને પ્રબુદ્ધ કરવાનો પણ પ્રયાસ છે.
जानवर हमसे करे पुकार, जानवर हमसे करे पुकार, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी।